નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં મૈત્રી રાવલ નામની આ છોકરીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ છોકરી ગુજરાતના સુપરસ્ટાર કલાકાર રાકેશ બારોટનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહી છે અને તેનો અવાજ પણ સારો આવી રહ્યો છે. ત્યારે જ દોસ્તો, તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી.
વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી જઈ. એ ગોડી તું તો જતી રહી તારી યાદો રહી જઈ.